ગુજરાતમાં સ્થાનિક સ્વરાજના ચૂંટણીનું એલાન થઈ ગયું છે, એટલે કે હવે તેની જાહેરાત થઈ ગઈ છે. આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે. આ બધાની વચ્ચે જુનાગઢ છે તેની મનપાનું જે જે ચૂંટણી છે તેને તો જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ હજી પણ જુનાગઢને ધારાસભ્ય નથી મળ્યા. ધાનેરાને કેમ બાકાત રાખવામાં આવ્યું છે? એટલું જ નહીં, એક સવાલ દરેક લોકોના મનમાં એક એ પણ છે કે શા માટે ગ્રામ પંચાયતની ચૂંટણી નથી યોજાઈ? અને આ જ વિષય ઉપર આજે મારી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર.
જી નમસ્કાર બેન.
સર, સૌથી પહેલા તો તમને એ જ પૂછવું છે કે શા માટે ગ્રામ પંચાયતની ચૂંટણી નથી યોજાવામાં આવી? કારણ કે દરેક જે ચૂંટણી છે તેને જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ ગ્રામ પંચાયતને બાકાત રાખવામાં આવ્યું છે.
બેન, એનું લીગલી કારણ એટલે કે ઓફિશિયલ કારણ તો એવું છે કે ડિલિમિટેશન, એટલે કે કેટલાક ગામ એવા છે જેને શહેરની સાથે ભેળવી દેવાની વાત ચાલી રહી છે. આ ચૂંટણી પંચનો જવાબ છે, ગળે ઉતરે નહીં એવો છે, પણ છે. જે રીતે જમીનનું રીસર્વે ચાલે છે, જમીન ખેતી લાયક જમીનનું જે રીસર્વે ચાલે છે, એ બીજા વાતો છે કે ભાઈ અમે અમુક ગામડા જે છે એને આજુબાજુના તાલુકા કક્ષાના જે શહેરો હોય એની સાથે જોડી દેવાની ગણતરી ચાલે છે, એટલે એને કહેવાય છે ડિલિમિટેશન સામાન્ય રીતે. અને એ શું હોય છે, વસ્તીના આધારે થતી હોય છે. સામાન્ય રીતે દસ વર્ષે વસ્તી ગણતરી થાય અને બધા ફેરફારો થતા હોય છે. પણ સરકાર એટલે કે આપણી અત્યારની વર્તમાન સરકારે આ જે વસ્તી ગણતરી હાથ ધરી નથી, એટલે દસ વર્ષની લિમિટે ક્રોસ થઈ ગઈ છે. પણ તેમ છતાં દર પાંચ વર્ષે દર પાંચ વર્ષે સરકાર એવું વ્યવસ્થા કરે છે ડિલિમિટેશનના નામે કે આજુબાજુના ગામડાને આજુબાજુના તાલુકા કક્ષાના કે મુખ્ય મુખ્ય શહેરો કક્ષાના હોય એની સાથે જોડી દેવાની વાત છે. એ બાના હેઠળ કહું છું, એ બાના હેઠળ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવામાં આવી નથી. કારણ એમાં પાછું બીજું જે રાજકીય કારણ છે એ એ છે, એવું વિપક્ષનો આક્ષેપ છે અને આક્ષેપમાં થોડોક તથ્ય છે. શું છે, જે પોકેટ્સ ભારતીય જનતા પાર્ટીને એમ લાગે કે આ વિપક્ષનો ગઢ છે, એને બુદ્ધિપૂર્વક ઈધર ઉધર કરી નાખવામાં આવે તો આખી એની વોટ બેંક, જે કમિટેડ વોટ બેંક હોય વિપક્ષોની, એ તૂટી જાય અને શાસક પક્ષને ફાયદો થાય. દાખલા તરીકે આ બનાસકાંઠાના જે વાવ ને થરાદનો અત્યારે જે ડખો ચાલે છે એ પણ એ જ છે. તમે જુઓ, આખા ગુજરાતમાં વાવ જે બેઠક છે એ કોંગ્રેસને ગઈ અને બેન ત્યાં પણ જીતી ગયા. આપણે બધા જાણીએ છીએ કે લોકસભાની છવ્વીસ માંથી પચીસ બેઠક મળી પણ એક ન મળી, એ બેન જીતી ગયા ગેની, રાઈટ? તો હવે સરકાર કોઈ પણ બાનાસર, બાનું જુદું છે, ડિલિમિટેશનનું બાનું જુદું છે કે ભાઈ અમુક જગ્યાએ અમુક સ્થળાંતર કરવું, અમુક તાલુકાની બાજુમાં છે તો અમે વહીવટી કારણોસર આવું કરીએ છીએ જેથી કરીને લોકો ફાયદો થાય. પણ બનાસકાંઠાના જે બે ભાગ કરવામાં આવ્યા એને કારણે ન્યાની પ્રજા એ શું કામ વિરોધમાં છે? કારણ કે આમાં પ્રજાને તો હું તમને કહું, હંમેશા કહું છું હો બેન, દુનિયામાં પ્રજા જેને કહેવાય, હું ને તમે, ટૂંકમાં આપણે કોઈ પક્ષમાં નથી, એના નામે બધું થાય, બાકી એના માટે કશું નથી થતું. આ પેલી વાત છે. અત્યારે ગેનીબેન ઠાકોર ઉહાપોહ મચાવી રહ્યા છે, બીજા ધારાસભ્ય જે છે એ પણ ઉહાપોહ મચાવી રહ્યા છે, ધાનેરા બંધ, થરાદ બંધ ને ગુજરાત બંધ નું એલાન ને આ બધું જે આપે છે કોઈ પ્રજા માટે આપતું નથી. દરેકને પોતાની વોટ બેંક જે છે બીજામાં ખસી જાય તો આપણો ભવિષ્યનો જે ત્યાં જે રૂટ છે એ ખતમ થઈ જાય એમ છે. ધારો કે મને રાજકોટમાં, હું જ્યાં બેઠો છું રાજકોટમાં, મારા વિસ્તારમાં મને બધા ઓળખતા હોય ને માની લો કે ચાહતા હોય, પણ મારો આખે આખો વોર્ડ ફરીને બીજામાં વયો જવાનો હોય તો મારો મેળ પડે નહીં. આવી જ સ્થિતિ છે. એટલે સરકાર પણ બુદ્ધિપૂર્વક ઈધર ઉધર ટ્રાન્સફર કરી રહી છે અને વિપક્ષ પણ એટલા માટે જ ઉહાપોહ કરી રહ્યા છે જનતાના નામે. શું કે છે કે ભાઈ અમારે, એટલે દાખલા તરીકે અત્યારે આપની જાણ ખાતર જે ડખો ચાલે છે એ શું છે, ફોર એક્ઝામ્પલ કે ભાઈ ધાનેરાની પ્રજા એમ કે છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે. શું કામ શું કામ રહેવું છે? તો કે ભાઈ અમારે ત્યાંથી અત્યારે જે અમારે જિલ્લા કક્ષાની જે વાત છે એ ત્રીસ કિલોમીટરની અંતરમાં આવે, દસ કિલોમીટરમાં આવે, અને જો એ બનાસકાંઠામાં બીજી જગ્યાએ હોય તો ત્રીસ ચાલીસ કિલોમીટર જુદી દૂર થઈ જાય, અમારે શું કરવું? પણ સાવ સાચી વાત બેન તમને કહું, આ બધા બાનાબાજી છે. જનતાને જો તમારી ત્યાં નજીકમાં જ કલેક્ટર ઓફિસ હોવાથી જો કામ થઈ જતા હો તો તો અમારે રાજકોટમાં કલેક્ટર ઓફિસ નજીક છે, કમિશનર ઓફિસ નજીક છે, મ્યુનિસિપલ કમિશનર ઓફિસ નજીક છે, બધું છે. અને દુનિયાભરના પ્રશ્નો આજે છે. આ કોર્પોરેટરો, સરપંચો, આ તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો કોણે શું નિહલાવી દીધું આપણી ભાષામાં કહું તો આ બધું જ આયામ ખોટો છે. આ લાભ કોને છે? ઉમેદવારોને, મતદારોને નહીં. અત્યાર સુધી વહીવટી તંત્ર ચાલતું હતું તો ક્યાં શું ધરાશય થઈ ગયું મને કયો. વહીવટ અમસ્તોય કરતા હોય છે સરકારી મુલાજીમો જ, આ તો બધા ફાંકા ફોજદારી કરનારા છે. જે લોકો કોર્પોરેટર બને કે ગ્રામ પંચાયતના સદસ્ય બને, તાલુકા પંચાયતના સદસ્ય બને, સરપંચ બને, આપની જાણ ખાતર સરપંચની ચૂંટણીમાં જો વીસ એક લાખ રૂપિયા પછાતમાં પછાત ગામના લોકો વાપરતા હોય તો તમે કલ્પના કરો વીસ લાખ શું કામ સમાજની સેવા કરવા માટે વાપરે? આપણે સમજીએ ને. તમે બે દાણા, એક દાણો વાવો તો સો દાણા થાય છે, રાઈટ? તમે વાવેતર કરો, તમે બીજ વાવો, એક બીજ વાવો તો આખે આખું તમે એમાંથી પાક લણી શકો છો. તો આ વીસ લાખ વાવે એ શું કામ વાવે? બસો લાખ લણવા.
એટલે હું કહું છું કે એ તો જવા દ્યો, બાનાબાજી બે બાજુ ચાલે છે. સરકાર એમ કે ડિમોરલાઇઝેશન જેવી વાત છે, કેન્દ્રીયકરણ નહીં, એમ કે છૂટું છવાયું દરેકને પોતાની બાજુમાં જ સારી વ્યવસ્થા મળી રહે એટલે અમે મોટા મોટા જિલ્લા કે તાલુકાને અલગ અલગ કરવા માંગીએ છીએ અને બધાને, પણ એ પણ બાનું ખોટું છે. અને વિપક્ષો જે અત્યારે હલ્લા ગુલ્લા મચાવી રહ્યા છે એ પણ ખોટું છે, કારણ કે આમાં લાભની વાતચીત બેના ઉમેદવારોની છે, પક્ષને છે, પ્રજા નામની ચીજ છે એને કોઈ લાભ હોતો નથી. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આજની તારીખે જ્યાં કોઈ ગામમાં બસ ન આવતી હોય અથવા તો એકાદી બસ આવતી હોય તો ધૂળ પડીને તો શેનું ગ્રામ પંચાયત ને શેની બધી વ્યવસ્થા સમજી લ્યો. એટલે ઉમેદવારો સિવાય કોઈને પેલા તો ફાયદો નથી, નંબર વન. અને એટલા માટે અમુક ગ્રામ પંચાયતોની, અમુક પેટા ચૂંટણી, અમુક જિલ્લાની ચૂંટણી હજી બાકી રાખી છે. અને બાકી જે શહેરી વિસ્તારોમાં ખાસ નગરપાલિકા, મહાનગરપાલિકા એવોની ચૂંટણી રાખી છે, કારણ કે શહેરીમાં હંમેશા ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ હોવાનું, કારણ કે મીડિયા ફ્રેન્ડલી છે એટલે વર્ચસ્વમાં એણે કઈ રૂડું રૂપાળું કરી નથી. ને અમારા રાજકોટમાં દુનિયાભરના પ્રશ્ન છે અને બોતેર કોર્પોરેટર છે, કાળો કાગડો ક્યાંય દેખાતો નથી ગરીબ માણસનો. અમારે જયારે મુશ્કેલી પડે પ્રજાને ત્યારે કોઈ ભોજ્યોભાઈ દેખાતો નથી. પણ હવે એનું વર્ચસ્વ એટલા માટે છે કે એનું જેને હેમરિંગ, જેને કહેવાય મીડિયા હેમરિંગ, એટલું બધું છે કે લોકોને એમ લાગે કે બસ સક્રિયમાં સક્રિય કોઈ હોય તો એ ભાજપ વાળા જ છે, સમજી લ્યો. અને એટલે ચૂંટાઈ જાય છે. સામે પક્ષે પાછું એ પણ એટલું છે કે ઓલા નિષ્ક્રિયતાની ચરમસીમા છે, વિપક્ષ છે એ. મીડિયા ફ્રેન્ડલી તો બધાય છે, કોંગ્રેસ વાળાની પ્રેસ not આવે તો આપણે કોઈ ના તો પાડતા નથી, પણ આવે તો ને. એટલે એ લોકોને કામ કરવું નથી ને ઓલા લોકોને દેખાડો કરવો છે, એને કારણે મૂળ જે પ્રજા છે એ લોકો પીડાઈ રહ્યા છે અને એનું કાંઈ ઉપજણ નથી. એટલે બે વાક્ય તમને કહી દઉં, નાગરિકો લઘુમતીમાં છે ને મતદારો બહુમતીમાં છે. એનું ગુજરાતી સમજી લેજો, બે શબ્દ બહુ સમજવા જેવા. નાગરિકો, નાગરિકો એટલે લાભાર્થીઓ, પીડિતો. લાભાર્થીઓ જે આપણે અત્યારે પીડિતો છે, શોષિત, પીડિત, વંચિત એવા. કારણ કે મારે ત્યાં ગંદકી છે, દાખલા હું નાગરિક છું ને મારે મારી શેરી કોઈ વાળવા આવતું નથી, પણ મારું કોઈ સાંભળે એમ નથી. શું કામ? જેને હું ફરિયાદ કરવા જાઉં, જો હું કોંગ્રેસનો હોઉં તો મારું સાંભળે નહીં, ભાજપનો હોઉં તો હું કરી શકું એમ નથી. વાત થઈ ગઈ પૂરી. એટલે હું તમને કહું છું કે નાગરિકો હંમેશા લઘુમતીમાં છે, મતદારો બહુમતીમાં છે. કારણ કે દરેક મતદાર હવે છે ને ન્યુટ્રલ મતદારો રહ્યા નથી. કાં તમે કોંગ્રેસના છો, કાં ભાજપના છો, કાં તમે આમ આદમીના છો, કાં તમે કડવા પાટીદાર છો, કાં તમે ઓબીસી છો, કાં માઇનોરિટી છો, કાં દલિત છો, તમે ન્યુટ્રલ નાગરિક તો છો જ નહીં. પછી સમસ્યા છે એ નાગરિકોની છે. એ અમારે ત્યાં બસ નથી આવતી, એ અમારે ત્યાં પાણી નથી આવતું, એ અમારી સ્કૂલમાં ઓરડા નથી, એ અમારે માસ્તર નથી. પણ ક્યાંથી હોય? તમે માસ્તરને મત નથી આપ્યો, બસના ઓરડાને મત નથી આપ્યો, તમે બસ ડેપોને મત નથી આપ્યો, તમે મત આપ્યો છે કડવા, લેવા, કોળી, દલિત, આ માઇનોરિટી, એને મત આપ્યો છે અપને વાલે કો. તો જાઓ અપને વાલે કો કયો. એટલે આમ તમારી જાણ કરે. એટલે લોકશાહી ફ્રીડમ સેન્સમાં લોકશાહી છે જ નહીં, ચાલતી પણ નથી. કાગળ ઉપર કહેવાય છે લોક પ્રતિનિધિ ને ફલાણા ભાઈ હરામ બરોબર કાંઈ જો થતું હોય તો આ એક સુગ્રંથિ, જેમ કે ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ એ જે શબ્દ છે, હા, ઓર્ગેનાઇઝ ક્રાઇમની જેમ ઓર્ગેનાઇઝ પોલિટિક્સ છે.
એટલે જનતાનું કાંઈ આવે એમ નથી. જેટલા લોકો રાડો પાડે છે એ બધાય પોત પોત, નહીં તો જનતા જ ન હાહાકાર મચાવી દે બેન. દાખલા તરીકે ગેનીબેને કે કોઈ પણ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય જે છે થરાદ બાજુના, તેણે આત્મવિલોપનની ચીમકી આપી. ભાઈ તમે શું કામ આપો એટલા બધા? તમે તો જનતા ન કરે. મને ધારો કે મારા ઘરમાંથી કોઈ કાઢી મૂકવાનું હોય તો સૌથી પહેલા તો હું ઉલળવા જોઈએ ને, ધારાસભ્ય શું કામ ઉલળે? પણ વાત ઈ છે કે નુકસાન કે ફાયદો ઈ એ ઉમેદવારો પૂરતી જ વાત છે, પક્ષવાળાને જ છે, જનતાને કાંઈ છે નહીં. જી બેન.
અત્યારે આ વિવાદ ચાલી રહ્યો છે બનાસકાંઠાનો, વાવ થરાદને એક કર્યો, બનાસકાંઠાને એક કર્યો, આ બધાની વચ્ચે ધાનેરાની જે ચૂંટણી છે એને બાકી રાખવામાં આવી છે, તો આની પાછળનું કદાચ કોઈ રાજકીય કારણ અથવા તો આની પાછળનું શું કોઈ કારણ હોઈ શકે છે?
મેં હમણાં જ બેન આપને વાત કરી તેમ કે જે પોકેટ્સ કોંગ્રેસનું ફેવરિટ ગણાતું હોય એને ડિમોરલાઇઝેશનના નામે અલગ અલગ કરવાના બહાને તમે બીજે કોઈ જગ્યાએ શિફ્ટ કરો તો વોટ બેંક જે છે આખી ટ્રાન્સફર થઈ જતી હોય છે. સરકાર આમ કહેતી નથી, સરકાર સત્તાવાર રીતે આવું ન કે. સરકાર શું કે કે ભાઈ તમે અમે આખી મત વિસ્તાર અમે જોઈએ છીએ બહુ મોટો, જેમ કે ઉત્તર પ્રદેશ રાજ્ય છે એ લગભગ તો વિશ્વના આઠ થી દસ દેશ જેવું રાજ્ય છે, તેર થી પંદર પંદર કે ત્રીસ કરોડની જનસંખ્યા જે હોય તે, પણ ઉત્તર પ્રદેશ જે છે એક સ્ટેટ જે છે ને એ આખું દેશ જેવું છે, સમજી લ્યો. તો એમાં એમ ઘણી વખત ઉત્તર પ્રદેશ રાજ્યના પણ બે ચાર ભાગ કરવાનું વાતો અનેક વખત આવી છે. અને એ સ્વાભાવિક છે કે બહુ મોટો વિરાટ વિસ્તાર હોય તો કદાચિત કામગીરીમાં અગવડ પડે, એના કરતા નાનું નાનું હોય તો ઠીક રહીએ. એવી ગણતરી સરકાર એવું કહી રહી છે કે અમે જન વસ્તી ગણતરીના આધારે જે તે વિસ્તારને તાલુકા કક્ષાનો કે જિલ્લા કક્ષાનો સમાવેશ કરો. થરાદ કોઈ તાલુકો છે પણ એને કયા જોઈન્ટ કરવો, અમે વસ્તીને વિસ્તારને આધારે કરવા માંગીએ છીએ. આ સરકારી બાનું છે અને એટલે ચૂંટણી જાહેર નથી કરી. અને વિપક્ષોનું મેં હમણાં તમને કીધું તેમ એને પણ પાછું બીજી કોઈ પ્રજાની દાજ નથી, એને પોતાની વોટ બેંક ખસકી જાય એની દાજ છે, એટલે એ લોકો પણ ઉહાપોહ મચાવે. મેં તમને કીધું તેમ કે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યએ કીધું કે હું આત્મવિલોપન કરીશ ને આમને તેમ. અમુક લોકોએ ત્યાં સુધી કીધું કે અમને પાકિસ્તાન તમે એમ કહો છો કે મોકલી દેશો, અમારે હું પાકિસ્તાન વહી જાઉં. એટલે ભલા માણસ, એમ તો ગાંધીનગર છે એ આખા ગુજરાતને નજીક તો છે જ નહીં, તો ગાંધીનગરમાં ગાંધીનગરનું તો તો હોનાના નળિયા જ્યાં આખી સરકાર ચાલે છે, માની લો કે નજીક હોવાથી જો બહુ ફાયદો થઈ જતો હોય તો ગાંધીનગરમાં તો કઈ ખામી ન આવી જોઈએ ને. એને બદલે નકલી જજે ગાંધીનગરમાંથી પકડાણો, નકલી સીઈઓ ગાંધીનગરમાંથી પકડાણો, નકલી પીએમઓ ગાંધીનગરમાંથી પકડાણો, એટલે ક્યાંય સત્યાનાશનો પાયો છે. એટલે તમે સત્તા નજીક હોય તો પ્રજાની હિત કરી એ ભૂલી જાઓ. તો તો ગાંધીનગરમાં ત્યાં કૌભાંડ થવું નથી ને, બલકે કૌભાંડની ગંગોત્રી છે ગાંધીનગર. એટલે લોકો જે કહી રહ્યા છે એ ખોટું કહી રહ્યા છે.
જનતાના નામે. જનતાને કોઈ ફેર પડતો નથી, કારણ કે આ જાડી ચામડીના લોકો છે. હવે તો શું થઈ છે, વિકાસના કામો તો પોતે જીતવું હોય તો એને કરે છૂટકો છે અને તો જ લોકોને મળવાના છે. લોકોની ડિમાન્ડ છે ને તમારે દઈ દેવું, સોરી, એ ધંધો છે જ નહીં. બલકે સૌથી સારી વાત તો એ છે કે આ વહીવટદારો જ બધું કામ કરે છે. આ કોર્પોરેટરનું કામ શું? તમે બેન અમદાવાદમાં બેઠા છો અને હું અહીંયા રાજકોટમાં છું. રાજકોટમાં બોતેર કોર્પોરેટર છે, બોતેર ચુમ્મોતેર કોર્પોરેટર છે, રાઈટ? આ ચૂંટણી ટાણે જોવા મળ્યા. બાકી હું જે વિસ્તારમાં રહું છું, સાધુ વાસવાણી રોડ, રાઈટ, અમે ચૂંટણી પછી ક્યારેય કોર્પોરેટરને આટો મારતા જોયા નથી. લ્યો હાલો, તો હવે મેં મત આપીને શું નિહલાય, મેં હું કાંદો કાઢી લીધો, મને કયો? મેં એટલે જનતાએ, ટૂંકમાં જનતાએ જેને મત આપ્યો શું તો તો કોર્પોરેટર જેમ ચૂંટણી ટાણે આવે એમ પાછા મહિના બે મહિને ક્યાંક આટો તો મારવો જોઈએ ને. કોર્પોરેટરનું આવે એનું એનું વજૂદ શું છે એ સમજાતું. બંધારણીય પોસ્ટ નથી ઊભી કરેલી છે. દરેક પક્ષે પોતાના કાર્યકર્તાઓને બુદ્ધિપૂર્વક સમાવેશ કરી લેવા માટે આ બધી પોસ્ટ ઊભી કરી છે. જો કોર્પોરેટર બધું કરવાના હોય તો આ બધું કમિશનર થી માંડીને જેટલા મુલાઝીમો છે એ બધાને તો એને કાઢો, કોર્પોરેટર રાખો. બધાના પગાર ચડે છે, બધાના પગાર ચડે છે આપણા નામે, અને આપણે બધા પગાર એને આપીએ છીએ. નગારે ને તગારે કહીને એમ આપણું બધું પગારે ગયું છે. એ પગારે આપણું જાય છે ને ભલું કાંઈ થતું નથી. રાજકોટમાં ગંદકી એટલી ને એટલી છે, બાકીની સમસ્યાઓ પણ પૂર્ણપણે જેટલી છે એટલી સમસ્યાઓ. દાખલા તરીકે ટ્રાફિકનો છે, હરામ બરોબર છે અમારે અહીંયા કોઈ ટ્રાફિકનો પ્રશ્ન સોલ્વ થતો હોય તો આજની તારીખે એ નવી પરિસ્થિતિ છે. બજારમાં તમારે ખરીદી કરવા જવું હોય તમારે પેદલ જ જવું પડે, વાહન લઈને જઈ શકો એમ નથી, કારણ કે વ્યવસ્થા જ નથી. તો શું મને કયો, કોર્પોરેટરને ચૂંટીને કે કોઈ ચૂંટીને શું ફાયદો? ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, બધું છે, અહીં બે ત્રણ મંત્રી છે, આ તો હબ છે. આવું બધી જગ્યાએ થરાદ તમે કયો, બનાસકાંઠાનું કયો, ગુજરાતભરનું કયો, હમણાં તમે જુનાગઢનું કહેશો, ત્યાર પછી બોટાદ નગરપાલિકા છે. હમણાં બોટાદ નગરપાલિકા તમે જુઓ સુપરસીડ થયેલી છે પાંચેક વર્ષથી. તમે વિચાર કરો, પાંચેક વર્ષથી સુપરસીડ છે, હવે આઠ મહિના વધ્યા, આઠ મહિના વધ્યા તો એને ચૂંટણી આપી દીધી. એના કરતા તમે જે સ્ટેટસ કો છે સુપરસીડ નો એ હટાવી લ્યો અને જે જૂના હતા એને કહો ભાઈ આઠ મહિના તમારા બાકી છે, તમે આઠ મહિના કામ કરી લ્યો, પછી ચૂંટણી અમે આપવાના છે. એવું નહીં, હવે બે પાંચ કરોડ નો ખર્ચો ભલે થાય પણ સુપરસીડ છે એને જવા દો, નવી ગલી નવો દાવ. ઈ શાસક પક્ષ પોતાના માટે આ કરી રહ્યા છે. એટલે સરવાળે તમને કહું બેન, આ આખે આખું ધુપ્પલ હું કહીશ, ભલે સમાજના લોકોને એમ લાગે કે ભાઈ આ લોકતંત્ર છે એમાં તો લોકપ્રતિનિધિ હોવા જોઈએ ને, હોવા જોઈએ પણ સારા હોવા જોઈએ, એમ મારું કહેવાનું છે. હોવા તો જોઈએ, અમે નાન આ કઈ હિટલરશાહી નથી કે એમ નથી કહેતા, પણ તમારા હોવાથી કંઈક ફાયદો તો થવો જોઈએ જનતાને. ફાયદો તો કશો છે નહીં. એટલે તમને કહું છું કે સરકાર એના લેવલ પ્રમાણે એની ઈચ્છા પડે તેમ ચૂંટણી જાહેર કરી છે અને વિપક્ષોને પોતાને મન પડે એવો એ વિરોધ કરી રહ્યા છે જનતાના નામે. જી
સર, એક છેલ્લો સવાલ તમને એ પૂછીશ કે જુનાગઢ મનપાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, પરંતુ જુનાગઢને હજી એક ધારાસભ્ય મળ્યો નથી. છેલ્લા ઘણા સમયથી એ બેઠક ખાલી પડી છે, પરંતુ હવે સ્થાનિકની ચૂંટણી જાહેર થઈ ગઈ, મતલબ કે મનપાની ચૂંટણી જાહેર થઈ ગઈ, પરંતુ હજી એ ધારાસભ્ય તો મળ્યો નથી. એના ઉપર શું કહેવું છે સર તમારું?
એ બેન એવું છે, વિસાવદરના ધારાસભ્યોનું એક પેટા ચૂંટણી છે એ બાકી છે અને એ કોર્ટ મેટર પણ છે, કોર્ટ મેટર છે હજી, અને કોર્ટમાંથી એનો ફાઇનલી ચુકાદો નથી આવ્યો એટલે જાહેર નથી કરી. પણ ધારો કે જ્યારથી કોર્ટમાંથી એ બધું મેનેજેબલ બધું હોય છે, પણ અદાલતમાં છે એટલે અદાલતના નામે આ લોકો અત્યારે બુદ્ધિપૂર્વક કહે છે કે કોર્ટ મેટર છે એટલે નહીં. પણ ત્યાં પણ ભૂપતભાઈ ભાયાણી જે છે વિસાવદરના, એ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવેલા અને અત્યારે ભાજપમાં હોવા છતાંય ખેડૂતોના પ્રશ્ને ત્યાં જાનવરોનો જે ત્રાસ છે અને બાકી જમીન ત્યાં ગ્રીન ફિલ્ડ નામનો એક ડખો મોટો ચાલે છે, સરકારે ત્યાં ગ્રીન ગ્રીન ઝોન બહાર પાડ્યું છે. એ ગ્રીન ઝોન બહાર પાડ્યું એમાં શું છે, અનેક હજારો એકર જમીન જે છે એ આડાઅવળી થઈ જાય એવું એ લોકોનો દાવો છે અને મોટું આંદોલન, કિસાન આંદોલન ચાલી રહ્યું છે. તો એ કિસાન આંદોલનની આગેવાની પણ આ ભાઈ ભૂપત ભાયાણીથી માંડીને એ વિસાવદરના જે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં એણે લીધી છે અને એ માણસ ખેડૂતનો નેતા જ ગણાય છે. એણે કીધું પક્ષ પક્ષ બધું દૂર. હું તો હંમેશા કહું છું બેન, આ બહુ સારી સારી નિશાની પણ આને માનવી જોઈએ કે તમે પક્ષની લાજ ન કાઢવી જોઈએ, પ્રજાની લાજ કાઢવી જોઈએ. તમે સમજો, બધા શું કે છે કે અમે પક્ષને વફાદાર, એટલે ભાઈ પ્રજાને વફાદાર રહ્યો, પક્ષને નહીં. પક્ષ ગોળ્યો, તમે ચૂંટાવ છો પક્ષને કારણે નહીં, પ્રજાને કારણે ચૂંટાવ છો ને. તો જેણે તમને ચૂંટ્યા છે તમારે એને વફાદાર રહેવું જોઈએ. આ ભાઈ અત્યારે વિસાવદરમાં ચાલી રહ્યું છે એ જ છે. ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં ઈ ધારાસભ્ય કે ઈ ધારાસભ્યના દાવેદાર એ અત્યારે ખેડૂત આંદોલન પ્રત્યે સરકારની સામે છે. તો ધન્ય હો, એમ જ હોવું જોઈએ સાહેબ. તમે પ્રજાની સાથે રહ્યો, પક્ષ ઘોડો, પક્ષ જે હોય તે, પણ તમે વિચાર કરો, ગંગા પવિત્ર હોય એટલે ગંગાની ગંદકી થોડી પવિત્ર હોય. ગંદકી ગંદકી હોતા હે. એમ પક્ષની સારપ છે તો છે, પણ પક્ષની જે ગંદકી છે કે ખરાબી છે એ તો જાહેર કરવી જોઈએ ને. એ અત્યારે વિસાવદરમાં ચાલી રહ્યું છે અને એટલે કસમકસ છે કે જેને ભારતીય જનતા પાર્ટીએ લીધા, પોતાના સમાવેશ કર્યો આમ આદમી પાર્ટીમાંથી, તો હવે એનું કરવું શું એ પણ અસમંજસ છે. એને ઉભા રાખો તો ત્યાં બીજા કિરીટભાઈ થી માંડીને બીજા લોકો છે એ નારાજ થાય એમ છે. પટેલ, કિરીટભાઈ પટેલ કે કૌશિકભાઈ પટેલ નામ છે, એ એમાં નારાજ થાય એમ છે. તો સવાલ તો થોડી કસમકસ તો એ છે. જો કે કોથળામાંથી બિલાડું કાઢવાનું ભારતીય જનતા પાર્ટીને તો આવડે જ છે, એટલે એ તો વળી કોઈક બીજા લેડીઝને ઉભા રાખી દે, એ પ્રશ્ન ગૌણ છે. પણ અસમંજસ પરિસ્થિતિ હોવાને કારણે અત્યારે વિસાવદરની ચૂંટણી જે છે જાહેર કરવામાં આવી નથી કોર્ટ મેટરના નામે. જી
હા સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
જે પ્રમાણે આપણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગ્રામ પંચાયતને કેમ બાકાત રાખવામાં આવી છે, એટલું જ નહીં, જૂનાગઢને જે હજી એક ધારાસભ્ય નથી મળ્યો તેના વિશે પણ વાત કરી. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.